આપણી વાત, આપણો વારસો, આપણું ગૌરવ, sasangir. ઘણા વખતથી સોશિયલ મીડિયા પર એક ફરિયાદ સતત આવે છે કે આપણી ભાષા, આપણા સાહિત્ય, આપણી સંસ્કૃતિ કે આપણી માટીની વાર્તાની ખોટ ગુજરાતી ફિલ્મોમાં સતત અનુભવાય છે. આ ફરિયાદ મિટાવવા એક મજબૂત ગુજરાતી ફિલ્મ તૈયાર છે, સાસણ ફિલ્મ રેવાથી, જેના અભિનયના ગળાડૂબ પ્રેમમાં છું તેવા અભિનેતા અને મિત્ર ચેતન ધનાણી, વર્ષ 2022માં ગુજરાતી ફિલ્મ ચબૂતરો માટે શ્રેષ્ઠ અભિનેત્રી જ્યુરી એવોર્ડ કેટેગરીમાં રાજ્ય સરકાર દ્વારા સન્માનિત અભિનેત્રી અંજલિ બારોટ અને ગુજરાતી રંગભૂમિ અને અનેક ચલચિત્રોના વરિષ્ઠ અભિનેત્રી રાગિણીજી સહિત ગુજરાતી તખ્તા અને ફિલ્મોના જાણીતી કલાકારો મેહુલ બુચ, મૌલિક જગદીશ નાયક, ચિરાગ જાની, રતન રંગવાણી દ્વારા અભિનીત નખશીખ ગુજરાતી સોડમ સાથેની ફિલ્મ સાસણ જોઈને ગુજરાતી તરીકે તમામ પ્રેક્ષકોને ગૌરવ ન થાય તો જ નવાઈ લાગશે. સત્ય ઘટનાઓ પર આધારિત હોવા છતાં 56 મસાલાથી ભરપૂર આ ફિલ્મના ગીતો તૈયાર કર્યા છે જાણીતા સંગીતકાર મેહુલ સુરતીએ. gujarat પ્રવાસનને લક્ષ્યમાં રાખી ગુજરાતના વિવિધ પ્રવાસન સ્થળો પર બે ફિલ્માવાનું આવેલું ગીત કદાચ વર્ષ 2025માં એક ટોપ 10 ગુજરાતી ગીતોમાં સ્થાન પામે તો સહેજ પણ નવાઈ નહીં જ લાગે. આ ગીતમાં ગુજરાતી ફિલ્મોના જાણીતા કલાકાર મયુર ચૌહાણે મહેમાન ભૂમિકા નિભાવી છે. સિંહ, સાવજ, હાવજ કે ડાલા મથાની ધરતી તરીકે જગપ્રસિદ્ધ આપણી ગીરની અંદર પાંગરેલા માણસ અને પશુ પ્રાણી વચ્ચેના પ્રેમ અને લાગણીને બખૂબીથી આ ફિલ્મમાં વાચા આપવામાં આવી છે. આ ફિલ્મમાં ચેતન, અંજલિ, રાગિણીજી સહિત કોઈ મહત્વનો રોલ હોય તો એ છે ગીરનો નેસકો. શીવમ ફિલ્મ્સ એન્ટરપ્રાઈઝના બેનર હેઠળ તૈયાર થયેલી આ ફિલ્મનું દિગ્દર્શન સંભાળ્યું છે અનેક ફિલ્મોના અનુભવી દિગ્દર્શક અશોક ઘોષે. ફિલ્મના નિર્માતા છે ડોક્ટર હિતેશ પટેલ અને સહનિર્માતા છે મુકેશ વસાણી. ફિલ્મ વિશે વધુ કંઈ લખીશ તો જોવાની મજા નહીં આવે. જો ખરેખર તમે આપણી ભાષા, સંસ્કૃતિ, રીત રિવાજ મુજબ આપણી માટીને પ્રેમ કરતા હો તો આપણે સાસણ જોવી જ રહી. આગામી 22 નવેમ્બરે આપણી ઓળખ સમો કાલામથો ગર્જના કરવા તૈયાર હશે. થિયેટરો છલકાવી દેજો બાપુ. Reporter Mint Devchani, Diu Mirror News, Junagadh.
Hello gujarat, મારું નામ છે જયશ્રી ગોહેલ સોલંકી. તો આપણે એક અહીંયા મૂવી લાગેલું છે સાસણ, જે આપણું ગૌરવ કહેવાય ગીર. તો તમે લોકો વધારેમાં વધારે તે જોવા માટે જજો અને અમારી મૂવીને સપોર્ટ કરજો. Thank you.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diumirror news અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu mirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો દીવ મિરર ન્યૂઝ ચેનલ પર.